Patan તાલુકામાં આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સુવિધાનો અભાવ અને કર્મચારીની બેદરકારીના વિરોધમાં તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને ગ્રામજનોએ આરોગ્ય કેન્દ્રને તાળાબંધી કરી. આ વિરોધના ભાગરૂપે ગ્રામજનો રાત્રે પણ આરોગ્ય કેન્દ્ર બહાર ડેલિગેટની ભૂખ હડતાલ પર બેઠા છે. આ ઘટનાનું મૂળ કારણ એ મીટિંગ દરમિયાન આંગણવાડીની મહિલા કર્મચારીને થયેલી ઈજાઓ બન્યું. જ્યારે તેમને સારવાર માટે આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા ત્યારે જાણવા મળ્યું કે કેન્દ્રમાં દવાઓનો સ્ટોક ખાલી છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા 8 મહિનાથી આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સુવિધાનો ગંભીર અભાવ છે, જેમાં ડ્રેસિંગ માટે જરૂરી પાટા પણ ઉપલબ્ધ નથી. આ ઉપરાંત કર્મચારીઓની બેદરકારીને કારણે દર્દીઓને સમયસર સારવાર મળતી નથી. તેના વિરોધમાં હડતાલ પાડવામાં આવી છે. રાત્રિભર હડતાલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઘટનાનું મૂળ કારણ એ છે કે મીટિંગ દરમિયાન આંગણવાડી મહિલા કર્મચારીને થયેલી ઈજાઓ જ્યારે તેને સારવાર માટે આરોગ્ય કેન્દ્રમાં લાવવામાં આવ્યા ત્યારે જાણવા મળ્યું કે કેન્દ્રમાં દવાઓનો સ્ટોક ખાલી છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા 8 મહિનાથી આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સુવિધાઓનો ગંભીર અભાવ છે, જેમાં ડ્રેસિંગ માટે જરૂરી પાટા પણ ઉપલબ્ધ નથી. આ ઉપરાંત કર્મચારીઓની બેદરકારીને કારણે દર્દીઓને સમયસર સારવાર પણ મળતી નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ ફોનલાઈન પર જોડાયા છે. અલ્કેશ, અપડેટ જણાવશો.
સંથારી એક આગળ પડતું ઓગણસર ગામ છે, અહીંયા આયુષ્માન મંદિર છે. ત્યાં ગઈકાલે એક પ્રોગ્રામમાં પોષણ ઉત્સવનો પ્રોગ્રામ હતો, એમાં એક આંગણવાડી મહિલાને પડી જતા માથામાં વાગ્યો હતો, એને સારવાર નહીં મળતા આખો જે કહેવાય કે આખો ઘટનાક્રમ બહાર આવ્યો. ત્યાં કોઈ દવા જ નથી, આયુષ્માન મંદિર પાટણબીની નથી, જે પ્રાઇમરી જોઈએ એ કોઈ ટ્રીટમેન્ટ ન આવે. એને કારણે ગ્રામજનોએ આજે તાળાબંધી કરી છે અને અત્યારે ભૂખ હડતાલ પર બેઠા છે. રાત્રિના સમયથી તેઓ સત્યાગ્રહ પર બેઠા છે અને આજે અત્યારે હાલ પણ તેઓ અત્યારેની સત્યાગ્રહ ચાલુ અને અત્યારે વહીવટી તંત્ર દોડતું આવી ગયું છે. જી.
આભાર માહિતી આપવા માટે.